શહેરના સંડોળા તળાવ પાસે રહેતી 33 વર્ષની મહિલા સાથે ઘણું જ ડરાવનારી ઘટના ઘટી છે. મહિલાએ સાંજના સમયે ટ્રક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. તેની સાથે તેની 1.5 વર્ષની દીકરી પણ હતી. જોકે ટ્રક ચાલકે અંધારાનો ફાયદો ઉઠાવી પહેલા મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું અને તેની બાળકીને ફેંકીને તેની ઉપર ટ્રક ફેરવી દીધી હતી. ધોળકા પોલીસે બળાત્કાર અને હત્યા બાબતનો ગુનો નોંધી આરોપી ટ્રક ચાલક શ્રવણ ચૌહાણની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે શહેરના સંડોળા તળાવ પાસે 33 વર્ષીય પરિણીતા રહે છે. તેણે પીપળજ ખાતે ભાડે ઘર લીધું હોવાથી તે શાહ આલમથી ત્યાં અવરજવર કરતી હતી. આ મહિલા 1.5 વર્ષની બાળકી સાથે પીપળજ ગઈ હતી અને ત્યાં કામ પૂર્ણ કરીને શાહ આલમ જવા નીકળી હતી. ત્યારે તેણે નારોલ તરફ જવા માટે રોડ પરથી પસાર થતા એક ટ્રક ચાલક પાસે લિફ્ટ માંગતા ચાલકે તેને મદદ કરીને ટ્રકમાં બેસાડી હતી. અંધારું હોવાથી ટ્રક ક્યાં જતો હતો તેની આ મહિલાને જાણ ન હતી. તેવામાં રાત્રે ટ્રક ચાલકે એક સુમસામ જગ્યાએ ટ્રક ઊભી રાખીને કેબિનના દરવાજા બંધ કરીને મહિલાને ધમકી આપીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારે મહિલાએ પુત્રી લાવ તેવી બૂમો પાડતા આરોપીએ ટ્રકને બ્રેક મારીને કેબિનમાંથી બાળકીને ફેંકીને તેના પરથી ટ્રક ચડાવીને ભાગી ગયો હતો. બીજી તરફ બાળકીનું મોત થયું હોવાથી હવે આ મામલે ધોળકા પોલીસે બળાત્કાર અને હત્યા બાબતનો ગુનો નોંધી આરોપી શ્રવણ ચૌહાણની ધરપકડ કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.